ગ્રેડેશન મટીરિયલ્સ નું ટેમ્પરેચર અને કોમ્પ્યુટરાઇઝ ઓટોમેટિક પ્લાન્ટ ના મિક્સર નું નિરીક્ષણ કર્યું હતું ગ્રીડ મટીરિયલ સ્ટોન ડસ્ટ ડામર તેમજ મિશ્રણ પ્રક્રિયા પ્લાન્ટ ની કાર્યક્ષમતા નિહાળવા સાથે હોટ મિક્સ પ્લાન્ટ ના મશીનો ની કામગીરી અને જાળવણી ની વિગતો મેળવી હતી તેમણે અધિકારીઓને માર્ગદર્શન આપતા જણાવ્યું હતું કે ગુણવત્તાયુક્ત માર્ગો નિર્માણ માટે મિશ્રણમાં ધોરણોનું પાલન આવશ્યક છે તેમજ સમયસર અને સુવ્યવસ્થિત કામગીરી માટે પ્લાન્ટ કાર્યરત છે ત્યારે દરેક ઝોનમાં જરૂરિયાત મુજબ મટીરિયલ પૂરું પાડવાની સંપૂર્ણ તકેદારી લેવા અધિકારીઓને મનપા કમિશનરે સૂચના આપી હતી આ મુલાકાત દરમિયાન મ્યુનિસિપલ ઇજનેર રોડ વિભાગના અધિકારીઓ સ્ટાફ ખાસ ઉપસ્થિત હતા સમગ્ર સુરત શહેરમાં અત્યારે વરસાદ બંધ થયા પછી રોડ રિપેરિંગની કામગીરી ઝુંબેશ સ્વરૂપમાં કરવામાં આવી રહી છે તમામ ઝોન્સમાં પૂરતા પ્રમાણમાં મશીનરી મેનપાવર લેબરર્સ મટીરિયલ્સ ઉપલબ્ધ કરાવવામાં આવી રહ્યા છે સુરત કોર્પોરેશનના બે હોટ મિક્સ પ્લાન્ટ છે જેમના થકી સમગ્ર સુરત શહેરમાં હોટ મિક્સ મટીરિયલ પૂરું પાડવામાં આવે છે અને એમના થકી રોડ રિપેરની કામગીરી કરવામાં આવે છે વરસાદ બંધ થયા પછી બધા જ હોટમિક્સ પ્લાન્ટ ચાલુ કરી દેવામાં આવ્યા છે આજે અમે પણ હોટમિક્સ પ્લાન્ટની વિઝિટ કરવામાં આવ્યું છે આવી રહી છે અને કયા ઝોનમાં કેટલું મટીરિયલ માલ સપ્લાય કરવામાં આવી રહ્યું છે કેવી રીતે પ્લાન્ટ કાર્યરત છે એ તમામનું પણ સરપ્રાઇઝ વિઝિટ કરવામાં આવી રહી છે અત્યારે બંને હોટમિક્સ પ્લાન્ટથી એવરેજ ચારસોથી પાંચસો મેટ્રિક ટન મટીરિયલ સમગ્ર સુરત શહેરમાં પૂરું પાડવામાં આવી રહ્યું છે અને દિવસ રાત પ્લાન્ટ ચાલુ કરવામાં આવ્યું છે જેથી ઝોન વાઇઝ તમામ ઝોન્સને પૂરતા પ્રમાણમાં મટીરીયલ મળી રહે એમના માટેની વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે